ગરીબી રેખા આવતા અને આર્થિક રીતે સદ્ધર ન હોય તેવા પરિવારોને પોતાનું ઘર મળે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં મૂકવામાં આવી છે. ઘણી વખત પીએમ આવાસ યોજનાને લઈને છબરડા સામે આવતા હોય છે, ત્યારે જામનગરના ધ્રોલના ધારાસભ્ય મેઘજી ચાવડાના દીકરાએ પીએમ આવાસ યોજનાનો લાભ લીધો હોવાનો આરટીઆઈ અરજીમાં મોટો ખુલાસો થયો છે. ધારાસભ્યના પુત્રે પીએમ આવાસ યોજનાનો લાભ મળતા વિવાદ સર્જાયો છે અને જામનગરમાં રાજકારણ ગરમાયું છે. ત્યારે સમગ્ર મામલે કોંગ્રેસના સભ્યોએ આ મુદ્દે તપાસની માંગ કરી છે. તો સમગ્ર મામલે ધારાસભ્ય મેઘજી ચાવડાએ ખુલાસો આપતા કહ્યું કે પુત્ર મોહિતે પોતાની જમીન પર આવાસ બનાવીને બે હપ્તા મેળવ્યા હતા. મોહિત બે હજાર ઓગણીસથી પારિવારિક વિવાદના કારણે અલગ રહે છે અને અલગ રાશન કાર્ડ ધરાવે છે. મોહિતે પીએમ આવાસ યોજનાનો લાભ મેળવે છે, કોઈ ભ્રષ્ટાચાર ન થયો હોવાનો દાવો ધારાસભ્યે કર્યો છે.
જે આવાસ યોજનાવાળી બાબત ચાલી રહી છે તે વાહિયાત છે, ખોટી રીતે પ્રસારિત કરી રહ્યા છે. એ જ્યારે હું ધારાસભ્ય નહોતો ત્યારે મારા બાબા મોહિતે જે તે વખતે ત્યારે એ આવાસ યોજનાની અંદર ફોર્મ ભરી અને આવાસ યોજનાની અંદર લાભ લીધો હતો. મકાન પોતે બનાવતો હતો, એની અંદર માત્ર ને માત્ર મકાનના બે હપ્તા લીધેલા છે. આખું મકાન આવાસ યોજનામાં આવતું નથી. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન જે ઘરનું ઘર છે એની અંદર ઘર વિહોણાને ઘર આપવામાં આવે છે. મારા બાબા પાસે અલગ, મારાથી અલગ હતો, અલગ રેશન કાર્ડ છે, ફેમિલી ડિસ્પ્યુટના કારણે મારાથી નોખો થયો હતો. એ અરસાની અંદર બે હજાર ઓગણીસની અંદર એમને ફોર્મ ભરેલું અને એમાં માત્ર બે હપ્તાથી માત્ર સરકારશ્રીના લીધેલા છે. અને જે અત્યારે મીડિયામાં બતાવી રહ્યા છે એ ત્રણ મકાન, ત્રણ માલિકના, ત્રણ આસામીયાના મકાન બતાવી અને ગુજરાતને અને ગેરમાર્ગે દોરી અને મારી છબી ખરડાય એના માટેના પણ પ્રયત્ન અમુક લોકો કરી રહ્યા છે. આ પ્રકારના પ્રયત્નો કરી અને મારી છબી ખરડાય, મારી પાર્ટીની છબી ખરડાય એના માટે પ્રયત્ન કરે છે. પરંતુ આવનારા સમયના દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. સ્થળ ઉપર જે મકાન છે એની અંદર બાજુની અંદર એક એક અમારા કાકાના દીકરાનું મકાન છે, એક પોલીસવાળા શ્રીમાળી રિટાયર્ડ પોલીસમેન છે એમનું મકાન છે. ત્રણેય ભેરા મકાન કરી અને મકાનને મીડિયાની અંદર બતાવવામાં આવે છે. એ કરીને લોકોને, પ્રજાને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરી રહ્યા છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.